મારું નામ છે ચમન રૂપા મારવાડી, માંડવીના રહેવાસી છે. મૂર્તિ અમે 2 મહિના આગળથી અમે મૂર્તિનું કામ ચાલુ કરીએ, પણ આટલા વર્ષ કર્યું કામ, આ વર્ષમાં એવો વરસાદ અમને હેરાન કીધા ને એટલે મૂર્તિના ભાવ જરાક વધી ગયા છે ને કલરમાં ને પીઓપીમાં, કારણ કે એ બનાવતા એ પાણી ભરી ગયું ઘરમાં ને તંબુમાં, એટલે તો અમે માલ ઓછો બનાવ્યો છે. આ વર્ષે ભાવ વધારે છે ને અમને અહીંયા આવીએ ભુજમાં એટલે ભાવ મળે છે થોડો. આજની ગરાકી સારી છે. આટલા 15 દિવસથી અમે અહીં રોકાયેલા હતા, પણ આજે ગરાકી સારી છે. હવે બધાનો થોડો થોડો માલ છે એ તો નીકળી જવાનો છે, માલ કે વધશે નહીં આજે ખેલે.
નવીન ભીમા મારવાડી, માંડવીના. આજે સારો છે ને વેપારી સારો છે ને ભાવે બરાબર જ છે. આપણે જે ભાવમાં આપણે મૂર્તિ ત્યાંથી આવી એના કરતાં અમે મજૂરી નીકળી એ પ્રમાણે બધાને ભાવ ગ્રાહકે વ્યવસ્થિત ભાવ આપે જ છે, અમને સારો ભાવ આપે છે, એ પ્રમાણે બધું સારું જ છે. મને લગભગ 16 વર્ષ થયા આપણે નાના હતા ત્યાંથી. આ બધી માટીની છે આપણી પાસે ને પ્લાસ્ટર ઓફ પેરિસની પણ છે આપણી પાસે, બે છે આપણે.
હા.
ગણેશની ખરીદી કરવા આવે?
હા, જો અમે દર વર્ષે આવીએ છીએ ગણેશની ખરીદી. અમે ઘણા વર્ષ થયા, 4-5 વર્ષ થયા, દર વર્ષે એમ કહો કે દર વર્ષે આવીએ છીએ. બહુ જ સરસ લાગે છે અને અમે એમ માનીએ કે ગણપતિ બધાને આશીર્વાદ દે, સુખ સંપત્તિ બધું દે, સારો વરસાદ લઈ આવે. બસ અમારે ગણપતિ પાસે એ જ પ્રાર્થના છે કે બધાને સારું કરે, બધા આનંદ મંગલ રહે, સુખ સંપત્તિ, બધાના વિઘ્નો દૂર કરે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.